આ ટ્યુટોરીયલમાં આપણે formetting row, column and cell data વિશે ચર્ચા કરશું. ગૂગલ શીટના કામને વધુ વ્યાવસાયિક અને આકર્ષક બનાવવા માટે formetting ટૂલ્સનો ઉપયોગ થાય છે. તો ચાલો શરૂ કરીએ. ગૂગલ સ્પ્રેડશીટ્સમાં ઉપર મેન્યુ બારની નીચે ટૂલ બાર્સમાં ડોલર્સ કરન્સી કમાન્ડ્સથી લઈ ટેક્સ્ટ રેપિંગ કમાન્ડ્સ સુધીના કમાન્ડ્સને formetting ટૂલ્સ તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે ડોલર્સ કરન્સી કમાન્ડથી કોઈ પણ cell વેલ્યુને ડોલર્સ કરન્સીમાં ફેરવી શકો. તમે મલ્ટી સિલેક્શન કરી પ્રી ફોર્મેટ પણ કરી શકો, એટલે કે જેટલા પણ સેલ્સ સિલેક્ટ કરેલા હશે તે સેલ્સની નંબર વેલ્યુ ડોલર્સ કરન્સી પહેલાથી જ સેટ થઈ જશે. તમે જે નંબર વેલ્યુ આપશો તે ડોલર્સ કરન્સી આવી જશે, એટલે કે તેની ગણતરી ડોલર્સમાં થશે, જેને ડોલર્સના સિમ્બોલ વડે દર્શાવેલ છે. પર્સન્ટેજ કમાન્ડથી તમે વેલ્યુને પર્સન્ટેજમાં ફેરવી શકો. અહીં પર્સન્ટેજ કમાન્ડ વેલ્યુને હંડ્રેડ પર્સન્ટમાં કાઉન્ટ કરે છે. દાખલા તરીકે વેલ્યુ ઝીરો પોઈન્ટ ઝીરો થ્રીને તે three percent, value one equals to hundred percent, zero point nine nine equals to ninety nine percent. Currency કમાન્ડની જેમ પ્રી ફોર્મેટ પણ કરી શકો છો. ડિક્રીઝ અને ઇન્ક્રીઝ ડેસિમલ પ્લેસીસ કમાન્ડ વડે તમે વેલ્યુમાં ડેસિમલ પછી પ્લેસીસ નંબર અનુક્રમે ઘટાડી કે વધારી શકો છો. જુઓ, અહીં ઇન્ક્રીઝ કમાન્ડની મદદથી હું ડેસિમલ પ્લેસીસ વધારી શકું અને ડિક્રીઝ કમાન્ડની મદદથી હું ડેસિમલ પ્લેસીસ ઘટાડી શકું. આગળ મુજબ અહીં પણ પ્રી ફોર્મેટનો ઉપયોગ કરી શકાય. મોર ફોર્મેટ્સના ડ્રોપડાઉન લિસ્ટમાં બીજા કેટલાક વધારાના ઓપ્શન્સ તમે ઉપયોગમાં લઈ શકો. અહીં આપેલા મોર કરન્સીઝના ઓપ્શનને સિલેક્ટ કરી કસ્ટમ કરન્સીઝના ડાયલોગ બોક્સમાંથી કસ્ટમ કરન્સીઝને અપ્લાય કરી શકો, જે તમને મોર ફોર્મેટ્સના ડ્રોપડાઉન લિસ્ટમાં જોવા મળશે. ફોન્ટ અને ફોન્ટ સાઇઝ વડે તમે ફોન્ટને સિલેક્ટ અને તેની સાઇઝ બદલી શકો. બોલ્ડ અને ઇટાલિક કમાન્ડના ઉપયોગથી ફોન્ટને બોલ્ડ અને ઇટાલિક સ્ટાઇલમાં ગોઠવી શકો. સ્ટ્રાઇક થ્રુ કમાન્ડ એ કોઈ શબ્દ કે લખાણને રદ થતું દર્શાવવા માટે થાય છે. સ્ટ્રાઇક થ્રુ કરતા શબ્દ કે લખાણ પર હોરિઝોન્ટલ લાઇન, આડી રેખા આવી જશે.
ટેક્સ્ટ કલર કમાન્ડ પર ક્લિક કરતા તમે સિલેક્ટેડ ટેક્સ્ટને બીજો કોઈ કલર પસંદ કરી અપ્લાય કરી શકો. ફિલ કલર કમાન્ડથી તમે સિલેક્ટેડ સેલમાં કલર પસંદ કરી અપ્લાય કરી શકો. બોર્ડર્સ કમાન્ડનો ઉપયોગ કોઈ cell અથવા બનાવેલા ટેબલને બોર્ડર્સ આપવા થાય છે. બોર્ડર્સ કમાન્ડ પર તમને ઘણા બીજા ઓપ્શન્સનો પણ તમે ઉપયોગ કરી શકો. મર્જ સેલ્સ કમાન્ડના મદદથી તમે એકથી વધુ સેલને સિલેક્ટ કરી મર્જ કરી શકો અથવા મર્જ કરેલા સેલને અનમર્જ કરી શકો. હોરિઝોન્ટલ અલાઇન અને વર્ટિકલ અલાઇન કમાન્ડ વડે સેલમાં લખેલા ટેક્સ્ટને હોરિઝોન્ટલ અને વર્ટિકલ અલાઇન કરી શકાય તથા હોરિઝોન્ટલ અલાઇન અને વર્ટિકલ અલાઇનના બીજા ઓપ્શન પણ આપેલા છે, જે તમને વધુ ઉપયોગી બની રહેશે. ટેક્સ્ટ રેપિંગ કમાન્ડ એ ટેક્સ્ટને સેલમાં જરૂર મુજબ બરાબર ગોઠવવા માટે થાય છે. આપણે જોઈ રહ્યા છીએ કે અહીં કેટલાક ટેક્સ્ટ એ સેલની બહાર નીકળી રહ્યા છે, કારણ કે અહીં ટેક્સ્ટ રેપિંગમાં ઓવરફ્લો સિલેક્ટેડ છે. અહીં રેપ ઓપ્શનને સિલેક્ટ કરતા તમે જોશો કે સેલની લેન્થ લંબાઈથી જે ટેક્સ્ટ બહાર નીકળી જતા હતા તે હવે સેલમાં જ ગોઠવાઈ ગયા છે. ઉપરાંત ક્લિપ ઓપ્શનને સિલેક્ટ કરતા સેલની લેન્થ લંબાઈની જે ટેક્સ્ટ બહાર નીકળી જતો હતો તે ભાગ હાઇડ થઈ ગયો હશે. આપણે formetting row, column and cell વિશેની માહિતી મેળવી.